નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે માન્ય વડાપ્રધાન અને માન્ય મુખ્યમંત્રી મમતા બેનર્જી બંને વચ્ચે કંઈક સમાધાન થઈ ગયું હોય એની ચર્ચા કરવાના છે. તમને જરા આશ્ચર્ય થાય એવી આ વાત છે. આમે માનનીય વડાપ્રધાનનો આવતીકાલે પંચોતેર વર્ષ પૂરા કરી કરવાનો જન્મદિવસ છે. પંચોતેર પૂરા થઈ રહ્યા છે અને આપણે એમને શુભકામના પાઠવીએ છીએ, કારણ કે વડાપ્રધાન એ દેશના વડાપ્રધાન છે અને એમને શુભકામના પાઠવવી એ પ્રત્યેક નાગરિકની ફરજ છે. મને લાગે છે કે આવતીકાલે વિપક્ષના નેતાઓ રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે સહિતના વિપક્ષના નેતાઓ એ તો એમને શુભકામના પાઠવશે જ. મોદીજી પણ વિપક્ષના નેતાઓને શુભકામના પાઠવવા માટે ટ્વીટ જરૂર કરે છે, ભલે એ સામાન્ય દિવસોમાં વિપક્ષના નેતાઓને ભાંડતા હોય, પણ કોલકાતાથી જે સમાચાર મળી રહ્યા છે એ સમાચાર એમ કે છે કે ભારતીય જનતા પાર્ટી અને તૃણમૂલ કોંગ્રેસ વચ્ચે હવે કોઈ વિખવાદ નથી. પહેલી દ્રષ્ટિએ તો એમ લાગે કે આ થયું શું, આ ચમત્કાર શું થયો? તૃણમૂલ કોંગ્રેસ એ એનડીએમાં સામેલ થઈ જાય તો પછી બંગાળમાં બીજેપી સત્તા હાંસિલ કરવા માંગે છે એનું શું થાય? બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસ સત્તા ગુમાવી દે અને ભારતીય જનતા પાર્ટી ત્યાં શાસન કરે એવા સંજોગો એને મમતા દીદી કઈ રીતે સ્વીકારી શકે? જો કે વાતની વિગતમાં જઈએ તો અમને જરા બંને વચ્ચેના સમાધાનની વાત એ રાષ્ટ્રને કાજે છે, દેશના હિતને કાજે છે, એ વાત અમને ચોક્કસ પરખાય છે. મમતા દીદીએ જાહેરાત કરી છે, એ કહે છે કે બાજુના દેશ, આપણા પડોશી દેશ નેપાળમાં જે પ્રકારનો ઘટનાક્રમ બન્યો, જે હિંસાચાર થયો, પૂર્વ વડાપ્રધાનના પત્નીને જીવતા સળગાવી દેવામાં આવ્યા અને એના વિશે મમતા દીદી, આમ તો કવયત્રી છે, નરેન્દ્ર મોદી એ કવિ હોવાનો દાવો કર્યા જ કરે છે. અમારા મિત્ર તરુણ દત્તાણી જ્યારે સાધનાના સહતંત્રી હતા ત્યારે નરેન્દ્ર મોદી એમને જઈને વિનવતા હતા કે ભાઈ મારી કવિતા છાપો. વિષ્ણુ પંડ્યા એ વખતે તંત્રી હતા, પણ વિષ્ણુ પંડ્યા બિહારમાં રહેતા, એટલે તરુણ દત્તાણી ક્યારેક કહેતા કે નરેન્દ્ર મોદીની ઘણી બધી કવિતાઓ મેં રિજેક્ટ કરી. આમ તો એમની કવિતાઓ અને કવિતા કેવી એ હવે વડાપ્રધાન થયા એટલે કવિતા થઈ જાય એમનાથી, અથવા તો એમની એને કવિતા ગણાવવામાં આવે અથવા મઠારવામાં આવે, પરંતુ એ જોડકણા વધારે લાગે છે. નરેન્દ્ર મોદીને એમ લાગે કે હું પણ અટલ બિહારી વાજપેયી થઈ જાઉં, પણ અટલ બિહારી વાજપેયી એમ નો થવાય ભાઈ, કવિ કૈદી રાય નો થવાય. મેરી એકાવન કવિતાએ વાંચો તો તમને છે ને એનો અંદાજ આવે કે અટલજીની કવિતાનું હાર્દ કેવું છે અને નરેન્દ્ર મોદીની કવિતામાં ઘમંડ કેટલો પ્રગટે છે એ પણ સમજી શકાય. પરંતુ મમતા દીદી કવયત્રી છે એ અને ચિત્રકાર પણ છે, એ તો જૂની વાત છે. અને મમતા દીદીએ કહ્યું કે મેં નેપાળની આ ઘટના જે બની, પૂર્વ વડાપ્રધાન ના પત્નીને જીવતા સળગાવી દીધા અને એમની સંવેદના જે જાગી ઉઠી અને એમણે કહ્યું કે મેં કવિતા પણ કરી, એના ઉપર કવિતા લખી. એ કહે છે કે બંગાળમાં જેવી ઘટના બની, જે નેપાળમાં જેવી ઘટના બની એવી ભારતમાં ન બને, બાંગ્લાદેશમાં જેવી ઘટનાઓ બની એવી ઘટનાઓ ભારતમાં ન બને, એ જ ભારતના હિતમાં છે. અને પશ્ચિમ બંગાળ અને નેપાળ એ તો પડોશી છે, એમની સો કિલોમીટર જેટલી સરહદ એ નેપાળ સાથે મળે છે અને એટલા માટે જ મમતા દીદી અત્યારે પશ્ચિમ બંગાળની રાજધાની કોલકાતાને બદલે એ ઉત્તર પશ્ચિમ બંગાળના ઉત્તર ભાગમાં એ રોકાયા છે. એ કહે છે કે એ જલપા જલપાઈગુડી ખાતે એમનો એમનો નિવાસ એમણે લંબાવ્યો છે, કારણ કે ત્યાંના ઘટનાક્રમ વિશે, કારણ કે નેપાળમાં જે ઘટનાઓ બને છે ત્યાં હંગામી સરકાર તો બની સુશીલા કિર્કીના નેતૃત્વમાં, પરંતુ સો કિલોમીટરનો સરહદી પ્રદેશ છે અને એમાંય પાછું ચિકન નેક એમાં આવે છે સિલિગુડીમાં. એ ચિકન નેક ઉપર તમને ખ્યાલ છે કે બાંગ્લાદેશના મોહમ્મદ યુનુસ, જે ત્યાંની વચગાળાની સરકારના વડા છે, એમને અને પાકિસ્તાનની અને ચીનની નજર છે કે ચિકન નેક પર કબજો જમાવી લેવામાં આવે તો ભારતનો, ઈશાન ભારતના રાજ્યોનો આખો છે ને જે વ્યવહાર છે એ ખોરવી નાખી શકાય અને એ ભવિષ્યમાં કબજે કરી શકાય. પણ ચીનના એ મનસૂબા એ ક્યારેય સાર્થક થાય એવી શક્યતા અમને નથી લાગતી, કારણ કે ભારત એ બાબતમાં, ભારતીય લશ્કરી દળો એ બાબતમાં સજ્જ છે. અને એટલા માટે જ માન્ય વડાપ્રધાને ફોર્ટ વિલિયમ, કોલકાતાના ફોર્ટ વિલિયમમાં હમણાં Defence Minister Rajnath Singh, National Security Adviser Ajit Doval અને બીજા બધા અધિકારીઓ સાથે, લશ્કરી અધિકારીઓ અને બીએસએફના અધિકારીઓની સાથે અને ત્યાંના પોલીસ અધિકારીઓ સાથે એમણે બેઠક યોજી. બિહારથી રાજકારણ ખેલતા ખેલતા એ પશ્ચિમ બંગાળ ગયા અને પશ્ચિમ બંગાળમાં આવતે વર્ષેની શરૂઆતમાં ત્યાં વિધાનસભાની ચૂંટણી છે, એટલે એકમેક પર વાર કરવાની, રાજકીય શસ્ત્રો ઉગામવાની સ્પર્ધા ચાલી રહી છે. પરંતુ મમતા દીદી પણ કહે છે અને કબૂલે છે કે આ વખતે વડાપ્રધાન પશ્ચિમ બંગાળ આવ્યા, કોલકાતા આવ્યા, ફોર્ટ વિલિયમની એ બેઠક પણ એમણે યોજી, બીજા કાર્યક્રમો પણ થયા, પરંતુ એમણે રાજકીય નિવેદનો કરવાનું ટાળ્યું, કારણ કે નેપાળનો જે ઘટનાક્રમ બની રહ્યો છે અને નેપાળ એ આપણું પડોશી, અંગ્રેજીમાં એને સ્ટેટ્સ એટલે કે રાજ્ય નહીં પણ દેશ, આમ તો અંગ્રેજીમાં સ્ટેટ કહેવાય પણ એ પડોશી રાષ્ટ્ર છે. અને એ પહેલા અત્યારે જે નેપાળમાં જે ઘટનાક્રમ બન્યો, જે હિંસક ઘટનાક્રમ બન્યો અને ત્યાંની સરકારને ઉથલાવવામાં આવી, જેનજી ના આંદોલને. એવું જ કંઈક બાંગ્લાદેશમાં બન્યું. ઘણા બધાને એવું લાગે છે કે આ તો છે ને ભારતનો આમાં રોલ છે, પણ ભારતના અહેવાલો જે આવી રહ્યા છે, ભારતમાંથી જે અહેવાલો આવી રહ્યા છે એ નેપાળમાં ચીની ચલણ એ વધારે ચલણી બન્યું છે, એટલે ત્યાં ચીની અસર વધારે હોય એ સ્વાભાવિક છે. ડાબેરીઓ એટલે કમ્યુનિસ્ટો ત્યાં રાજ કરતા રહ્યા છે. અમેરિકા તરફથી પણ એવો દાવો કરવામાં આવ્યો છે કે એણે હંડ્રેડ્સ ઓફ મિલિયન્સ ડોલર એ ત્યાં ખડકીને ડીપ સ્ટેટ થકી જેમ બાંગ્લાદેશની અંદર એમણે સત્તા પલટો કર્યો એ રીતે નેપાળમાં પણ સત્તા પલટો કર્યો. ઘણાને એવું લાગે છે કે નેપાળમાં આ હિન્દુત્વવાદીઓ એમનો પ્રભાવ વધી રહ્યો છે, પરંતુ આ જે જૈનજી વાળા છે અથવા તો કાઠમાંડુના જે યુવા મેયર છે, જે આમ તો ગીતકાર છે, સંગીત એટલે ગાયક છે, એને કોઈ વિચારધારા એ પ્રકારની હિન્દુત્વવાદી વિચારધારા નથી. હા, છ મહિનામાં જે ચૂંટણી થાય એમાં હિન્દુત્વવાદીઓ એનો લાભ લેવાની કોશિશ જરૂર કરે, પરંતુ મમતા દીદીએ નેપાળની આ જે ઘટનાઓ બની, હિંસક ઘટનાઓ બની છે, એને વખોડ્યા છે અને એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે બે હજાર ને છવ્વીસમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, નજીકમાં છે ચૂંટણી, પરંતુ પાડોશી દેશ નેપાળમાં હાલ અશાંતિના સંજોગો છે અને એવા સમયે ભાજપ અને તૃણમૂલ કોંગ્રેસ બંને બંને પોતે રાષ્ટ્રના હિત કાજે સુરક્ષા સુલેહ કરવી પડી છે, જેથી સીમા પર ચોકસી બરકરાર રહે. આ એમના શબ્દો છે. અને નેપાળની અસર ભારતમાં ન થાય. કેટલાક આપણે ત્યાંના નેતાઓ પણ ઉછળી ઉછળીને કહેવા માંડ્યા છે કે નેપાળમાં આમ થયું તો આપણે ત્યાં પણ એમ થશે. પણ નેપાળ અને બાંગ્લાદેશ અને પાકિસ્તાન અને શ્રીલંકા એ બધા કરતા ભારતની લોકશાહી એ વધારે મજબૂત છે. ભલે આપણે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ટીકા કરી શકીએ, નરેન્દ્ર મોદી વિપક્ષના નેતા રાહુલ ગાંધીની ટીકા કરી શકે, આપણી લોકશાહી મજબૂત છે અને આપણા પૂર્વસૂરીઓએ આપણને જે લોકશાહી મજબૂત કરીને આપી છે. એટલે આપણે ત્યાં ડીપ સ્ટેટ એ અત્યારે કાંઈ સત્તા પલટો કરાવે એવી દિશામાં આપણે જઈએ એવું લાગતું નથી. અને એટલા માટે રાજકીય મતભેદ ભૂલીને તૃણમૂલ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી બંને જણાએ એકમેકની સાથે સારો વ્યવહાર કરવાનું નક્કી કર્યું છે. કારણ કે અમને પણ શરૂઆતમાં જરા આશ્ચર્ય થયું કે બંનેની વચ્ચે કોઈ મતભેદ રહ્યો નથી, તો એમ થયું કે મમતા દીદી પાછા એનડીએમાં આવી જાય છે કે શું? કારણ કે તમને ખ્યાલ હશે કે અટલજીના વખતમાં મમતા દીદી એનડીએમાં જ હતા અને છાશવારે વટકતા હતા. એટલે અટલજીએ જ્યોર્જ ફર્નાન્ડીસ જેવાને એમને સમજાવવા માટે મોકલવા પડતા હતા. એક બાજુ પેલા જયલલિતા વટકતા હતા, એક બાજુ મમતા દીદી વટકતા હતા, અને જ્યોર્જ ફર્નાન્ડીઝ એ મિશન ઉપર કાયમ રહેતા હતા, કારણ કે જ્યોર્જને છે ને મહિલાઓને સમજાવવાનું સારું ફાવતું હતું. એટલે એ એનડીએમાં પણ રહ્યા છે, વાજપેયીની સરકારમાં એ મંત્રી પણ રહ્યા છે, રેલવે મંત્રી રહ્યા છે. એટલે એ પાછા એનડીએમાં આવે તો અમને બહુ આશ્ચર્ય ન થાય, પરંતુ એનડીએમાં આવે તો ત્યાં ભારતીય જનતા પાર્ટી અને તૃણમૂલ કોંગ્રેસ વચ્ચેના સંઘર્ષનું શું થાય એ જરા મુશ્કેલ છે, એ સમજવું મુશ્કેલ છે. કેરળનું જે મોડેલ છે, કેરળમાં યુડીએફ અને એલડીએફ એ બંને વારાફરતી સત્તામાં આવે છે. આ વખતે બીજી વાર એલડીએફ સત્તામાં છે, પરંતુ રાષ્ટ્રીય સ્તરે બંને, એટલે સ્થાનિક સ્તરે, રાજ્ય સ્તરે બંને ડાબેરી મોરચો અને કોંગ્રેસના નેતૃત્વ વાળો મોરચો એ રાજ્યમાં સામસામે હોય છે, પરંતુ રાષ્ટ્રીય સ્તરે બંને જણા સાથે હોય છે. કમ્યુનિસ્ટ પાર્ટીઓ અને કોંગ્રેસ એ ઇન્ડિયા બ્લોકમાં સાથે હોય છે. એ મોડેલ પશ્ચિમ બંગાળમાં મમતા દીદી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ સ્વીકારી શકે એમ નથી, એ આપણે સમજી શકીએ છીએ. મમતા દીદી એ કોંગ્રેસને પણ અમુક બેઠકો ફાળવવા માટે તૈયાર નહોતા, તો પછી ભારતીય જનતા પાર્ટી સાથે એ સીટ શેરિંગ કઈ રીતે કરી શકે એ પણ એક મોટો પ્રશ્ન છે.
ત્યાંના રાજભવનમાં જે રાજ્યપાલ બિરાજે છે એને કાયમ રાજકારણ ખેલવાનું ગમે છે અને એટલા માટે જ તમને ખ્યાલ છે કે જગદીપ ધનખડ એ જ્યારે રાજ્યપાલ હતા ત્યારે જગદીપ ધનખડ એ પોતે જાણે કે શાસન શાસક છે ત્યાંના, મમતા દીદી કરતા એમનું ચલણ વધારે હોવું જોઈએ અને એમની પાસે એટલે એમણે તેને શાસન કરવાનું હોય એવી રીતે એ પ્રવાસો પણ કરતા હતા અને દિલ્હીને મમતા દીદીની વિરુદ્ધમાં અહેવાલો પણ આપતા હતા અને એના એ વાલા થયા, નરેન્દ્ર મોદીને વાલા થયા એટલે તો એમને સરપાવ મળ્યો અને એમને ઉપરાષ્ટ્રપતિ બનાવવામાં આવ્યા. એવું જ કંઈક અત્યારના જે રાજ્યપાલ છે સીવી આનંદ બોઝ, આમ તો બોઝ અટક છે પણ એ દક્ષિણ ભારતીય છે, ભારતીય જનતા પાર્ટીના નિષ્ઠાવંત છે, નરેન્દ્ર મોદીના કયાગરા છે. એમને મમતા દીદીએ કહ્યું કે તમારે છે ને અમુક પ્રદેશોની, નેપાળની સીમાના પ્રદેશની મુલાકાત ન લેવી જોઈએ આ સંજોગોની અંદર, પરંતુ રાજ્યપાલ એમને જેમ પુડુચેરીમાં કિરણ બેદીને લેફ્ટનન્ટ ગવર્નર હતા ત્યારે એમ લાગતું હતું કે પોતે જાણે કે મુખ્યમંત્રી છે એ રીતે, અત્યારે ક્યાં ખોવાઈ ગયા એ ખબર નથી, પરંતુ એવી જ રીતે અહીંયા પણ પશ્ચિમ બંગાળના રાજ્યપાલોને એવું સૂઝે છે કે મુખ્યમંત્રીને પેરેલલ પોતે સત્તા ભોગવે એની કોશિશ હોય છે. અને ત્યાંની જે હાઈકોર્ટ છે, આપણે આમ અદાલતોનો આદર કરીએ છીએ, પરંતુ ત્યાંની હાઈકોર્ટમાં કોણ જાણે કેમ ત્યાંની સરકારની વિરુદ્ધના ચુકાદાઓ એ ખૂબ ચલણી થઈ ગયા છે. અને ત્યાંના જજીસનું પણ એવું છે કે એ રાજીનામું આપે અથવા વીઆરએસ લે અને તરત જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય અને કેટલાક તો મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ થઈ જાય. આ બંગાળની પરિસ્થિતિ છે. એટલે સીવી આનંદ બોઝ એમને મમતા દીદીએ ના પાડેલી કે તમારે છે ને નેપાળ સીમા પ્રદેશ જે સો કિલોમીટરની સરહદ એની જે મળે છે એ ત્યાં ન જવું જોઈએ, પરંતુ રાજ્યપાલ એ કેન્દ્રના ગૃહમંત્રીને ઈશારે નાચે છે અને એમનું રાજકારણ ખેલે છે, એટલે અમિત શાહના કયાગરા હોય છે, મોદીના કયાગરા હોય છે, એટલે એ મમતા દીદીનું માન્યા વિના એ પણ પોતે નેપાળ સીમા પ્રદેશની મુલાકાતે જાય છે અને એમના અહેવાલો, સમાંતર અહેવાલો એ દિલ્હીને મોકલાવે છે. હકીકતમાં અત્યારે જે પ્રકારની સંવેદનશીલ પરિસ્થિતિ છે નેપાળના આ ઘટનાક્રમને કારણે, એક બાજુ નેપાળ અને બીજી બાજુ બાંગ્લાદેશ, કારણ કે પશ્ચિમ બંગાળ બંને બાજુથી ઘેરાયેલું છે એ આપણે સમજી શકીએ છીએ. પણ એવા સંજોગોની અંદર પણ ભારતીય જનતા પાર્ટી રાજકારણ, એનો એના રાજ્યપાલ પણ રાજકારણ ખેલતા હોય છે, પણ કમસે કમ અત્યારે અત્યાર પૂરતું મમતા દીદીએ જે કહ્યું છે એમ કે પ્રાઇમ મિનિસ્ટર પશ્ચિમ બંગાળમાં આવીને ગયા, પરંતુ એમણે કોઈ રાજકીય નિરીક્ષણો નથી કર્યા, એટલે કે તૃણમૂલ કોંગ્રેસની વિરુદ્ધમાં એમણે નિવેદન નથી કર્યા. આપણે એને આવકારીએ છીએ, કારણ કે દેશનું હિત એ સર્વોચ્ચ હોય છે. અને મને લાગે છે કે મોદી અને શાહ એમની બંનેની વચ્ચે દેશના હિત કાજે એક પ્રકારની સમજૂતી રહે એ ખૂબ જરૂરી છે. રાજકીય મેદાનમાં તો ચૂંટણી વખતે એ લોકો ખેલી લે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર. સાંભળ્યું?